હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું દૂધીના ઢેબરા. એના માટે મેં દૂધી છીણી લીધી છે. દૂધી છીણી અને તૈયાર રાખી હતી મેં. પછી એમાં મેં ઘઉંનો લોટ એક વાટકી, અડધી વાટકી મેં લીધો છે બાજરીનો લોટ અને એનાથી થોડો લીધો છે મેં ચણાનો લોટ. એ ત્રણેય લોટ મેં આમાં લીધા છે. હવે આપણે મસાલા કરી લઈશું એમાં. તો મેં મિક્સરમાં જ કોથમીર, મરચાં, લસણ બધું ભેગું કરી અને વાટી લીધું છે. લસણ ને કોથમીર, મરચાં સારા એવા લીધા છે મેં, તો એનાથી ટેસ્ટ આખો અલગ જ આવે. આમાં આપણે ખાંડ કે લીંબુ કશું નાખીશું નહીં, ખાલી રોજ ઘરે વપરાતા મસાલા છે એડ કરીશું. કોથમીર, મરચાં, લસણ બધું વધારે લીધું છે એટલે નોર્મલ જ મસાલા લઈશું. એક ચમચી મરચું નાખ્યું છે, એક ચમચી ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું અને અડધી ચમચી હળદર, બસ. અને ખાલી અજમો. જો તમારે તલ નાખવા હોય તો તમે આમાં નાખી શકો છો. મેં ખાલી એટલો અજમો જ નાખ્યો છે. અને તેલ નાખીશું ચારથી પાંચ ચમચી. બસ એમાં આપણે લોટ બાંધી લઈશું. લગભગ આમાં પાણી એડ ના કરો તો બી દૂધીમાં કોથમીર મરચાંની પેસ્ટમાં લોટ બંધાઈ જ જશે, તો તમને વણતે બી ફાવશે. લોટ થોડો કડક રાખવાનો, નહીં બહુ ઢીલો કરી દેવાનો કે નહીં બહુ કડક કરી દેવાનો. તમને વણતા ફાવે પણ અટોમણ માપનું લેવું પડે એ રીતે કરવાનું, તો ઢેબરા સારા બનશે. અને ઢેબરામાં આ ત્રણેય લોટ નાખવાનો. મારે એકથી બે ચમચી જેટલું પાણી જોઈશે અંદર. એ જોઈતું હોય તો જ એડ કરવાનું, બાકી એડ નહીં કરવાનું. તમારે દૂધીના પાણીમાં જેટલું લોટ બંધાય ને એટલો જ લેવાનો, તો ઢેબરા સારા લાગશે. મારે બેથી ત્રણ ચમચી જ પાણી જોયું છે, વધારે જોઈશે નહીં. આ ઢેબરાનો લોટ આપણે બંધાઈ ગયો છે. હવે આપણે એને રેસ્ટ આપી થોડીક વાર અને પછી એના ઢેબરા બનાવીશું. ચલો, આપણે દસથી પંદર મિનિટ રેસ્ટ થઈ ગયો છે એટલે આપણે તવી મૂકી દઈશું અને ઢેબરા વણી લઈશું. જો આવો લોટ બાંધી લીધો તો મેં, હવે એના ઢેબરા વણીશું અને પહેલાં શેકાઈ જાય એટલે છૂટા છૂટા મૂકીશું. આ રીતે એક એક નાનું લોયું લઈ તમને જેટલા વણતા ફાવે એ રીતે તમારે ઢેબરા વણી લેવાના. પતળા પતળા વણવા હોય કે થોડા મોટા વણવા હોય, તમને જેવા ફાવતા હોય એવા તમે વણીને તૈયાર કરી શકો છો. આ ઢેબરા ખાવામાં બહુ જ મસ્ત લાગે. ખાલી આપણે નોર્મલ દૂધી લીધી છે અને મીઠું, મરચું, હળદર અને ગરમ મસાલો અને હા, કોથમીર મરચાં મેં આમાં વધારે એડ કર્યા છે. બીજું કશું જ છે નહીં, ખાંડ, લીંબુ એવું કશું નાખ્યું નથી. તમારે નાખવું હોય તો તમે નાખી શકો છો, તમારા ઘરે ખાતા હોય તો. પણ અત્યારે લગભગ બધા ખાંડ ઓછી ખાતા હોય છે, એટલે દૂધીના ઢેબરામાં તમે ના નાખો તો ચાલે.
આ રીતે આપણે ઢેબરા કરી અને મસ્ત શેકી લઈશું, તળી લઈશું. ઉપર તેલ મૂકીને આ રીતે તેલ થોડું એડ કરી લેવાનું, જેટલું તમારે તમને ભાવતું હોય એટલું. વધારે તેલવાળા કરવા હોય તો કરી શકો, ઓછા તેલવાળા કરવા હોય તો બી તમે કરી શકો. અને કોઈ જારો કે કોઈ બી વસ્તુ હોય એનાથી તમે મસ્ત શેકી લઈ શકો. એ રીતે બધા ઢેબરા તૈયાર કરી લેવાના. મારા જોડે ભાખરીનો ડટ્ટો છે, એનાથી હું શેકી લઈશ. આ રીતે મારું ઢેબરું તૈયાર થઈ ગયું છે. એ રીતે તમારે બધા ઢેબરા તૈયાર કરી લેવાના. એ જ રીતે આપણે બીજું ઢેબરું શેકી લીધું. તમને કડક જોઈતા, સોફ્ટ જોઈતા એ રીતે તમે શેકી શકો છો. છોકરાઓ દૂધીની દૂધીનું શાક નથી ખાતા, પણ ઢેબરા તમે ગ્રીન ચટણી જોડે, દહીં જોડે આલો તો મસ્ત ખાઈ લે. તો આ રીતે ઢેબરા આપણે બનાવવાના. આપણે બધા ઢેબરા વણીને તૈયાર કરી દીધા છે આ રીતે તવીમાં કરીને. જો આ છે આપણા દૂધીના ઢેબરા. ચલો ફ્રેન્ડ, જમવા. આને તમે લીલી ચટણી એટલે ગ્રીન ચટણી જોડે, દહીં જોડે, મરચાં જોડે, આથેલા એના જોડે, બધા જોડે ખાઈ શકો છો. હું તમને ટેસ્ટ કરીને કેવું. Bye friend.